નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ જૂન બે હજાર ચોવીસ ને વાર ગુરુવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો એકાણું રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના ભાવ છે અગિયારસોથી બારસો ને અઠ્ઠાણું રૂપિયા, પોરબંદર નવસો સિત્તેરથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી બારસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર એક હજાર સન્નુંથી તેરસો ને પંદર રૂપિયા, તળાજા આઠસોથી બારસો ને પાંત્રીસ રૂપિયા, હળવદ એક હજારથી તેરસો ને સાસઠ રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને એંસી રૂપિયા, ખેડબ્રહ્મા બારસો દસથી બારસો ને દસ રૂપિયા, સલાલ બારસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા, દાહોદ એક હજાર ત્રીસથી એક હજાર ને પચાસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસોથી બારસો ને પચાસ રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી બારસો ને એકવીસ રૂપિયા, ભાવનગર અગિયારસો અગિયારથી અગિયારસો ને પચીસ રૂપિયા, રાજુલા એક હજાર સત્યોતેરથી અગિયારસો ને એક રૂપિયો, મોરબી નવસોથી અગિયારસો ને છત્રીસ રૂપિયા, જામનગર અગિયારસોથી તેરસો રૂપિયા, માણાવદર તેરસો પાંચથી તેરસો ને દસ રૂપિયા, લાલપુર નવસો પિસ્તાલીસથી એક હજાર ને એંસી રૂપિયા, ધ્રોલ એક હજાર સોળથી અગિયારસો ને નેવું રૂપિયા, હિંમતનગર અગિયારસોથી પંદરસો ને એકાણું રૂપિયા, પાલનપુર બારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, તલોદ અગિયારસો દસથી ચૌદસો ને સાઠ રૂપિયા, મોડાસા એક હજારથી ચૌદસો ને એકાવન રૂપિયા, ડીસા અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા, ટીટોય અગિયારસો પચાસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, ઈડર અગિયારસો બેથી પંદરસો ને સુડતાલીસ રૂપિયા, ભીલડી એક હજાર એકાવનથી તેરસો ને એકવીસ રૂપિયા, થરા અગિયારસો પચાસથી તેરસો ને પાંચ રૂપિયા, વડગામ અગિયારસો અગિયારથી તેરસો ને એકત્રીસ રૂપિયા, શિહોરી એક હજાર સિત્તેરથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, ઇકબાલગઢ અગિયારસોથી તેરસો ને ત્રેપન રૂપિયા, સતલાસણા અગિયારસોથી તેરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.